નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કોંગ્રેસના 'શિક્ષણ બચાવો, યુનિવર્સિટી બચાવો' અભિયાન હેઠળ પ્રેસ કોન્ફરન્સ. કોંગ્રેસ નેતાએ શિક્ષણ અને પ્રવેશ પ્રક્રિયામાં કથિત ગેરરીતિઓ બદલ રાજ્ય સરકારની ટીકા કરી. જામનગર યુવક કોંગ્રેસના પ્રમુખ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ સેનેટ સભ્ય તૌસીફ ખાન પઠાણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શરૂ કરાયેલા 'શિક્ષણ બચાવો, યુનિવર્સિટી બચાવો' અભિયાનના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે જણાવ્યું કે 2થી 6 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ અભિયાન હેઠળ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. પઠાણે ગુજરાત કોમન એડમિશન સર્વિસ (GCAS) પ્રક્રિયાની આકરી ટીકા કરી હતી. તેમણે કહ્યું કે આ પ્રક્રિયા વિદ્યાર્થીઓ માટે ખૂબ જટિલ છે, જેના કારણે ગ્રાન્ટ ઇન એઇડ અને સરકારી કોલેજોમાં બેઠકો ખાલી રહી છે, જ્યારે વિદ્યાર્થીઓ પ્રવેશ માટે ભટકી રહ્યા છે. તેમણે એ પણ પ્રશ્ન ઉઠાવ્યો કે શા માટે ખાનગી યુનિવર્સિટીઓને GCAS પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવી, જેના કારણે ખાનગી યુનિવર્સિટીઓમાં બેઠકો ભરાઈ ગઈ અને સરકારી યુનિવર્સિટીઓમાં ખાલી રહી. તેમણે જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં ચાલી રહેલા બાંધકામના કૌભાંડો, કાયમી રજિસ્ટ્રાર અને કાયમી ભરતીનો અભાવ તેમજ કાયમી ઉચ્ચ શિક્ષણ નિયામકની ગેરહાજરી જેવા મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા. તેમણે જાહેરાત કરી કે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આગામી દિવસોમાં યુનિવર્સિટીઓનો ઘેરાવો કરશે.
યુનિવર્સિટીના રજિસ્ટ્રાર એટલે કે જે મુખ્ય પોસ્ટ કહી શકાય, જે ગવર્મેન્ટની પોસ્ટ હોય, વાઇસ ચાન્સેલર હોઈ શકે, પણ સાથે જે રજિસ્ટ્રારની પોસ્ટ હોય, એ રજિસ્ટ્રારની પોસ્ટ પણ ઇન્ચાર્જ છે. એનો મતલબ એમ થયો કે ગુજરાતની જે પણ યુનિવર્સિટીઓ છે એની જેમ જુનાગઢ યુનિવર્સિટીની પણ આ જ હાલત છે. રજિસ્ટ્રાર જ્યારે ઇન્ચાર્જ હોય ત્યારે વિદ્યાર્થીઓની સમસ્યાનું નિરાકરણ કેવી રીતે આવે એ અમે પણ સમજી શકીએ છીએ અને આપ સૌ પણ સમજી શકતા હશો. મારું નામ ડોક્ટર તોસીફ ખાન પઠાણ છે, પ્રમુખ જામનગર યુવક કોંગ્રેસ અને પૂર્વ સેનેટ સભ્ય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટ. ગત માસમાં જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે એક એજ્યુકેશન સમિતિની બેઠક મળેલ હતી, એ બેઠકના અનુસંધાને નક્કી કરવામાં આવેલ છે કે ગુજરાતની મુખ્ય તમામ યુનિવર્સિટીઓ ખાતે 'શિક્ષણ બચાવો, યુનિવર્સિટી બચાવો' નામના અભિયાન હેઠળ તમામ જિલ્લાઓમાં જઈને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું છે. આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવાનું કારણ મુખ્ય એ છે કે હાલ જે જીકાસ એટલે ગુજરાત કોમન એડમિશન સર્વિસની જે પ્રક્રિયાઓ એડમિશન માટે ચાલી રહી છે, તેની અંદર વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થયા છે. ખૂબ જટિલ પ્રક્રિયાઓ, રોજ બરોજ એક નવો રાઉન્ડ આવે ને અલ્ટિમેટલી અત્યારે એવું થયું કે ગ્રાન્ટ ઇન એડ ગવર્મેન્ટ કોલેજોમાં સીટો ખાલી છે અને વિદ્યાર્થીઓને એડમિશન, અત્યારે સીટો ખાલી અને વિદ્યાર્થીઓ એડમિશન માટે રજડી રહ્યા છે. સામેની પક્ષે જોઈએ તો ખાનગી યુનિવર્સિટીના જીકાસ પ્રવૃત્તિમાંથી બાદ રાખવામાં આવી. એ કયા કારણોસર બાદ રાખવામાં આવી એ આજ દિવસ સુધી કોઈ સમજી નથી શક્યું. અને એનાથી ઊંધું એ થયું કે ખાનગી યુનિવર્સિટીઓમાં સીટો ભરાઈ ગઈ, ગવર્મેન્ટ યુનિવર્સિટીઓની સીટો ખાલી રહી. વિદ્યાર્થીઓએ જટિલ પ્રક્રિયાઓનો સામનો કરવો પડ્યો અને અત્યારની જે સિસ્ટમ છે એ એજ્યુકેશન સિસ્ટમ એડમિશન માટે કોલેપ્સ થતી ગઈ એવું અમારા ધ્યાને આવ્યું. માટે આજે તમામ જિલ્લાઓમાં 2 તારીખથી લઈને 6 તારીખ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે. આવતા દિવસોની અંદર યુનિવર્સિટી, માનો કે જુનાગઢની વાત છે તો એ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કૌભાંડો, નરસિંહ મહેતા યુનિવર્સિટી આજે પણ એક બિલ્ડિંગનું કામ ચાલુ છે, ત્યાં કેટલા કૌભાંડો છે, રજિસ્ટ્રાર છે એ કાયમી નથી, કાયમી ભરતીઓ થતી નથી, શારીરિક શિક્ષણ નિયામક ખેલશે ગુજરાતની વાત હોય તો શારીરિક શિક્ષણ નિયામક નથી. તો આ તમામ પ્રક્રિયાઓને લઈને આવતા દિવસોમાં તમામ યુનિવર્સિટીના ઘેરાવો પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, એજ્યુકેશન સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. Thank you very much.